નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની આરટીઓ કચેરીમાં લાંબા સમયથી સર્વરમાં ખામી રહી હતી, જે બાદ એકાએક સર્વર ચાલુ થતા કચેરી દ્વારા અરજદારો પર ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની સંદેશો જતા એકસાથે મોટી સંખ્યામાં અરજદારો આરટીઓ કચેરી ખાતે પહોંચતા ભારે અંધાધૂંધી સર્જાઈ હતી. વડોદરાની આરટીઓ કચેરીમાં ગત તારીખ 15મી માર્ચથી સર્વર ખોટકાતા ટ્રેક પર ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી અટકી પડી હતી. જ્યારે થોડા દિવસ બાદ લાયસન્સ સંબંધિત પણ કામગીરી ખોરવાતા અરજદારો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જો કે આ અંગે આરટીઓ કચેરી પ્રશાસન દ્વારા અરજદારોની અપોઇન્ટમેન્ટ કરી આપવામાં આવી હતી. જોકે હોળી ધૂળેટીના તહેવારો બાદ પણ સર્વર ખોટકાયેલું જ રહ્યું હતું. લાંબા સમય સુધી આરટીઓ કચેરીનું સર્વર બંધ રહેતા કોઈ કામગીરી થઈ શકી ન હતી, જેના કારણે અત્યાર સુધીમાં 1000 કરતાં વધુ અરજીઓનો ભરાવો થઈ ગયો છે. તેવામાં શનિવારે ટેસ્ટ ટ્રેક ઉપર ટેસ્ટ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનો સંદેશ અરજદારોને મળતા એકસાથે મોટી સંખ્યામાં અરજદારો આરટીઓ કચેરી ખાતે ઉમટી પડ્યા હતા, જેના કારણે ભારે અંધાધૂંધી સર્જાઈ હતી. સવારે 8 કલાકથી મોટી સંખ્યામાં અરજદારોની આરટીઓ કચેરીથી લઈ 1.5 કિલોમીટર સુધીની લાંબી લાઇન લાગી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સર્વરમાં ફેરફાર કરવામાં આવ્યો હોવાથી આખા રાજ્યમાં આ સમસ્યા સર્જાઈ હતી. વડોદરા આરટીઓ કચેરીમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે દરરોજની 125થી 150 જેટલી એપોઇન્ટમેન્ટ હોય છે. તેવામાં શનિવારે અરજદારો પર આરટીઓ કચેરી દ્વારા ટેસ્ટ ટ્રેક ઉપર ટેસ્ટ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનો મેસેજ મળતા વહેલી સવારથી જ અરજદારો આરટીઓ કચેરી ખાતે ઉમટી પડ્યા હતા, જેના કારણે રાત્રિના 9 કલાક સુધી કામગીરી ચાલી હતી. જોકે તેમાં પણ કેટલાક અરજદારોનું કામ થઈ ન શકતા ફોકટનો ફેરો રહ્યો હતો, જેઓને હવે સોમવારે પરત આરટીઓ કચેરી ખાતે ધક્કો ખાવો પડશે.